નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Mukund Patel મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યુક્લિડની ભાગ પ્રવિધિથી આપેલી બે સંખ્યાઓનો ગુ.સા.અ કેવી રીતે શોધાય તે શીખવાના છીએ. પરંતુ એ પહેલા એના માટે ખૂબ જ ઉપયોગી એવું યુક્લિડનું ભાગાકારનું પૂર્વ પ્રમેય છે એ આપણે પહેલા શીખી લઈએ. આપેલ ધન પૂર્ણાંકો એ અને બીને સંગત અનન્ય અનઋણ પૂર્ણાંકો ક્યુ અને આર એવા મળે કે જેથી એ બરાબર બી ક્યુ પ્લસ આર, જ્યાં zero less than or equal to R less than B. અહીં ક્યુ અનઋણ છે, ક્યુ તથા આર બંને એક સાથે શૂન્ય નથી. આ યુક્લિડનું ભાગાકારનું પૂર્વ પ્રમેય છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈએ કે આ જે લખેલા છે એ બરાબર બી ક્યુ પ્લસ આર, જેની અંદર ભાજ્ય તરીકે એ છે, ભાજક તરીકે બી છે, ભાગફળ ક્યુ છે અને શેષ આર છે. અને આપણે આ રીતના સ્વરૂપમાં આ સ્વરૂપમાં જો લખીએ તો ભાગાકારના અંદર ભાજ્ય, આ બાજુ ભાજક, અહીંયા ભાગફળ અને છેલ્લે શેષ. તો આ સ્વરૂપનો ઉપયોગ કરીને હવે આપણે યુક્લિડની ભાગ પ્રવિધિથી આપેલી બે સંખ્યાઓનો ગુ.સા.અ કેવી રીતે શોધાય તે શીખીએ. તો અહીંયા આગળ આપણે આપણા પ્રશ્ન ઉપર આવીએ. પ્રશ્ન છે, યુક્લિડની ભાગવિધિથી બાર હજાર પાંચસો છોતેર અને ચાર હજાર બાવનનો ગુ.સા.અ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો આપ કે ઉત્તરની અંદર મોટી સંખ્યા છે એને આપણે ડાબી બાજુએ લખેલી છે બાર હજાર પાંચસો છોતેર અને નાની સંખ્યા છે ચાર હજાર બાવન. હવે એને જમણી બાજુએ આપણે લખી છે અને ચાર હજાર બાવન એને આપણે ક્રમિક અંકો વડે ગુણતા જઈએ અને બાર હજાર પાંચસો છોતેરની નજીક પહોંચવાનો પ્રયત્ન કરીએ. આ આપણી ઉકેલ પદ્ધતિનું પ્રથમ સોપાન છે. તો અહીંયા આગળ તમને બાજુમાં બતાવ્યા પ્રમાણે તમે જોઈ શકો છો કે ચાર હજાર બાવન એને જ્યારે ત્રણ વડે ગુણીએ ત્યારે આપણને મળે છે બાર હજાર એકસો ને છપ્પન. હવે બાર હજાર એકસો છપ્પન મળ્યા બાદ શેષ બાકી રહે છે ચારસો ને વીસ, જે આપણું પ્રથમ સોપાન છે. હવે બીજા સોપાનમાં આપણી પાસે ચાર હજાર બાવન અને ચારસો વીસ એવી નવી બે સંખ્યાઓ છે. તો ચાર હજાર બાવનને આપણે જમણી બાજુ લખીશું અને ચારસો વીસને સોરી ચાર હજાર બાવનને ડાબી બાજુ લખીશું અને ચારસો વીસને આપણે જમણી બાજુ લખીશું. હવે ચાર હજાર બાવન મેળવવા માટે ચારસો વીસને આપણે નવ વડે ગુણીશું અને નવ વડે ગુણતા આપ અહીંયા જોઈ શકો છો કે ત્રણ હજાર સાતસો ને એંસી મળે છે.
તો ચારસો વીસ ગુણ્યા નવ બરાબર ત્રણ હજાર સાતસો એસી. તો હવે એમાં શેષ વધે છે બસો ને બોતેર. હવે ત્રીજા સોપાનની અંદર ચારસો વીસ અને બસો બોતેરનો ઉપયોગ કરી અને ચારસો વીસ બરાબર બસો બોતેર ગુણ્યા એક વત્તા એકસો અડતાલીસ. આગળના સોપાનમાં બસો બોતેર અને એકસો અડતાલીસનો ઉપયોગ કરીશું તો બસો બોતેર બરાબર એકસો અડતાલીસ ગુણ્યા એક વત્તા એકસો ચોવીસ. એ જ રીતના ક્રમિક આપણે આગળ વધીશું. એકસો અડતાલીસ બરાબર એકસો ચોવીસ ગુણ્યા એક વત્તા ચોવીસ. આગળ એકસો ચોવીસ બરાબર ચોવીસ ગુણ્યા પાંચ વત્તા ચાર. હવે અહીંયા આગળ આપ છેલ્લા પદમાં જોઈ શકો છો કે ચોવીસ બરાબર ચાર ગુણ્યા છ, ચોવીસ મળી જાય છે, વત્તા શેષ વધે છે શૂન્ય. તો અહીંયા આગળ આપણે નક્કી કરીશું કે આપણને જ્યારે પણ શેષ શૂન્ય મળે ત્યારે એના અગાઉના પદની શૂન્યેતર શેષ એ આપેલી બે સંખ્યાઓનો ગુસા હશે. તો જવાબમાં આપણને મળે છે ગુસા બાર હજાર પાંચસો છોતેર અને ચાર હજાર બાવન બરાબર ચાર, જે અહીંયા આગળ બતાવેલ છે ચાર. અંતિમ શૂન્યેતર શેષ એ આપણી આ છે ચાર, જે આપેલી બે સંખ્યાઓનો ગુસા છે. તો આ રીતના યુક્લિડની ભાગ પ્રવિધિથી આપણે આપેલી બે સંખ્યાઓનો ગુસા શોધી શકીશું. અને હવે વિદ્યાર્થી મિત્રોને મારું નમ્ર નિવેદન છે કે આવી રીતના અલગ અલગ સંખ્યાઓ લઈ અને આ પદ્ધતિનો ઉપયોગ કરી અને દ્રઢીકરણ કરી શકે છે. Thank you very much.